શહેરમાં જાઓ, નગરમાં જાઓ, ખૂબ કમાઓ, બંગલા કરો, ગાડીઓ ફેરવો, પણ વતનને ભૂલતા નહીં. વતન યાદ રહેશે ને તો તમને પરમાત્મા રામ યાદ રહેશે. જે દિવસે વતન ભૂલાઈ ગયું તેથી રામ ભૂલાઈ ગયો સમજી લો. માટે વતનને યાદ રાખજો. શહેરમાં ફરો, વસ્ત્ર અને આ બધું જ આનંદ કરો, ફરો, મારી કોઈ નાજ નથી. હા, આ નવી પેઢી, કોલેજિયન પેઢી તો આ હા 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 કેવી ભાગશાળી છે. મને તો એમ થાય કે આમને કેવા પુણ્ય કર્યા હશે સાહેબ. આ જે દીકરા દીકરીઓ જોઉં છું સાહેબ, આત્મારામભાઈ, આપણે તો ભણવા, તમે તો મારા પહેલાંય, પણ આપણે તો ભણવા જતા ત્યારે સાહેબ આમની વોટર બેગ જોઈ જોઈને, આ ઓલી પાણીની આમ વોટર બેગ થઈને મને તો ક્યારેક એમ થાય કે મારે આમની હારે સ્કૂલે જવું જોઈએ, એવી તો વોટર બેગો સાહેબ. એમની બેગ જુઓ, એમના કપડાં, એમના બૂટ, એમના મોજા, આ કેટલું સરસ. છોકરું હાલ્યું જતું 25,000નું છોકરું થાય, તમે જુઓ તો એવું સરસ, એવું સરસ, એવું 25,000 આમ સરસ, એવું સરસ હાલ્યું જતું હોય ને આમાં એમ સવાર સવારમાં આમ, હા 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 સરસ.